નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ અંગ્રેજી વિષયમાં મિશન સિદ્ધત્વ 2.0 અંતર્ગત પરીક્ષા પર્વની ગુરુ ચાવી, હું ભાવેશ ઠક્કર આપનું સ્વાગત કરું છું. આગળના વિડીયોમાં આપણે વ્યાકરણની ઘણી બધી ચર્ચા કરી છે. હજુ પણ એમાં એક બે મુદ્દાની ચર્ચા કરવાની બાકી છે. પણ ઘણા વિદ્યાર્થીઓના એવા અભિપ્રાય આવ્યા હતા કે સાહેબ, નિબંધ કેવી રીતે કરવા, કયા કયા નિબંધની તૈયારી કરી શકાય? એસે રાઇટિંગ કમ્પોઝિશનનો સેક્શનનો મુદ્દો છે, ડબલ્યુ સેક્શન જેને કહીએ છીએ આપણે. ટેક્સ્ટબુકમાં દરેક યુનિટની પાછળ આપણને કયા નિબંધ તૈયાર કરી શકાય, જેમાં વધારે મહત્ત્વ આપી શકાય એવા મુદ્દાઓની યાદી પણ આપેલી છે. તો આજના આપણા વિડીયોમાં આપણે કયા નિબંધની ચર્ચા કરવી અને શા માટે એની ચર્ચા કરીશું. નિબંધ લખવો એને કમ્પોઝિશન ઇંગ્લિશમાં, એટલે ગુજરાતીમાં અર્થ છે મૌલિક રચના, ટુ કમ્પોઝ, રચવું. નિબંધની રચના કરવાની હોય છે, જેમાં પ્રસ્તાવના, મુખ્ય મુદ્દો, ઉપસંહાર, પછી કોઈ આફતરૂપ બાબત હોય તો એમાં ટાળવાના ઉપાયો, એના માટેના યાદ રાખવાના મુદ્દા, આવી બધી ચર્ચાઓ કરવાની હોય છે. ક્રમશઃ લોજિકલ ઓર્ડરમાં એસે માટે પહેલું છે કે એક વિચારોનું એક આખું મનોમંથન થાય, brainstorm ideas and to arrange them in a logical order, and thereafter you can write a proper essay. પણ ધોરણ 12ના લેવલની વાત કરીએ તો એ એટલું બધું ઊંડાણમાં વિચારીએ ત્યારે એના કરતાં આપણે જો એની તૈયારી કરીએ સારી રીતે, કોઈ સારી જગ્યાએ લખાયેલા નિબંધ હોય તો એને વાંચી અને તૈયાર કરી શકાય, જેથી આપણને પરીક્ષામાં મદદરૂપ થઈ શકે. આમ તો આ અભ્યાસક્રમનો મુદ્દો નથી, એટલે કેટલા નિબંધ કરી શકાય એનો કોઈ આંકડો જ નથી. કદાચ આપણે 100 એસે વાંચીએ અને 101માં પૂછી શકાય એવું બને, પરંતુ છતાંય આપણા અભ્યાસક્રમને ધ્યાનમાં લઈ અને ધોરણ 12ના લેવલને ધ્યાનમાં લઈને કેટલાક નિબંધોની એક યાદી બનાવી છે, જે તમે જ્યારે પણ એસે રીડિંગ કરો ત્યારે આમાં આ મુદ્દાઓ થોડા વધારે ધ્યાનથી વાંચવાના છે.
પહેલી વાત કરવી છે ચોપડીના આધારે, પાઠ્યપુસ્તકના આધારે કયા એસે પૂછાઈ શકે. તો એમાં My favourite cartoon series, Walt ડિઝનીવાળો પાઠ, તમને પાઠ તો યાદ જ છે. એ યુનિટમાં વોલ્ટ ડિઝની વિશે આપણને ઘણું બધું આપ્યું છે. મિત્રો, તમે આનો સ્ક્રીનશોટ પણ લઈ શકશો, જેથી તમે એને તૈયારી કરતી વખતે સમજી શકો. હવે ફેવરિટ કાર્ટૂન સિરીઝમાં તમારે એવું નથી કે માત્ર વોલ્ટ ડિઝની વિશે, અહીંયા કાર્ટૂન કેરેક્ટર વિશે પણ પૂછાય અને કાર્ટૂન સિરીઝ વિશે પણ પૂછાય. એટલે આ પણ એક ઓપ્શન અહીંયા, my favourite cartoon character. ધારો કે કોઈ છોટા ભીમ વિશે લખે છે, તમને જે અનુકૂળ લાગે એના વિશે તમે લખી શકો છો. બીજો એસે આપણે લઈએ છીએ સ્ટ્રેસ મેનેજમેન્ટ, આપણો ત્રીજો યુનિટ, મેનેજ your stress. એમાં exercise to deal with mental stress, એના ઉપર ખાસી એવી ચર્ચા આપણને આપી છે અને there are so many exercise. હવે એનો પણ અહીંયા ઉપયોગ નિબંધમાં કરી શકાય છે. એના પછી આપણો યુનિટ 4 એડજસ્ટમેન્ટ, નાના નાનીવાળો પાઠ યાદ છે ને? એના ઉપરથી એસે કરી શકાય my grand parents, મારા દાદા દાદી. એના પછી એક એસે લઈએ છીએ unit 6, title Strike Against War. A war a destructive force, આ એક વિનાશાત્મક અસર યુદ્ધની, એનો અહીંયા ઉલ્લેખ કરી શકાય. ટેક્સ્ટબુકની દ્રષ્ટિએ તો આ એસે અગત્યનો છે જ, પણ નિબંધમાં ઘણીવાર પેપર સેટર્સશ્રીને એવું ધ્યાનમાં આવે કે ભાઈ વર્તમાન પ્રવાહો, ઇંગ્લિશમાં એક શબ્દ છે એના માટે કરંટ અફેર્સ, તો એને પણ લક્ષ્યમાં લેવામાં આવે તો અત્યારે દુનિયામાં ઘણી બધી જગ્યાએ યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે, તો એના આધારે આ એસે પણ તમારે ખાસ યાદ કરવો પડે. એના પછીનો મુદ્દો છે વુમન એમ્પાવરમેન્ટ, સોજોર્નર ટ્રુથવાળો યુનિટ આપણો, એના આધારે મહિલા સશક્તિકરણ આ એક મુદ્દો છે. અને આ ટોપિક પણ એવો છે જે કરંટ અફેર્સ સાથે જોડાયેલો છે. ભારત સરકાર દ્વારા પણ આના અનુસંધાનમાં ઘણા બધા પગલાં લેવાયા છે. એના પછી યુનિટ 6માંથી જ એક એસે બીજો કરી શકાય એવો છે, હેલન કેલર નામ સાથેનો નિબંધ. એ વ્યક્તિ વિશેષની અહીંયા ચર્ચા કરવાની છે. એમણે કયા કયા પ્રકારની તકલીફો વેઠી અને અભ્યાસ કર્યો અને એમણે કેટલી આવડત, કેટલી માસ્ટરી મેળવી. અને પછી આપણે યુનિટમાં જે આપ્યું છે સ્ટ્રાઇક અગેન્સ્ટ વોર, એ તો ખરું જ, કાર્નેગી હોલમાં એમનું આ જે પ્રવચન હતું એ મુદ્દાને પણ અહીંયા આપણે મહત્ત્વ આપી શકીએ છીએ. ત્યારબાદ લવ અ પાવરફુલ ફિલિંગ, આ મુદ્દો સ્પીચ રાઇટિંગમાં પણ અગત્યનો છે. Love is more powerful than hatred and grudge, એમાં પણ આપણે તૈયારી કરી શકીએ છીએ, એસેમાં પણ કરી શકાય છે. ત્યારબાદના બે એસે છેલ્લા યુનિટમાંથી છે. Green charter, આ જે ઘોષણાપત્રવાળો પાઠ છે એમાં બે, પહેલો ટોપિક તો કોમન છે કે ભાઈ યુનિટનું જે પહેલું સેન્ટેન્સ છે તમને યાદ જ છે કે climate change and global warming are dramatically urgent and serious problems that can lead us to calamitous consequences. આના મુદ્દા ઉપર જ એક એસે બને છે કે અત્યારે જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા છે, ગ્લોબલ વોર્મિંગ એટલે શું? સરળ શબ્દોમાં પૃથ્વીના સરેરાશ તાપમાનમાં થતો વધારો એટલે ગ્લોબલ વોર્મિંગ. એના લીધે અત્યારે ઘણી બધી સમસ્યાઓ આપણે ભોગવી રહ્યા છીએ. જ્યાં વરસાદ વધારે પડતો હતો એવી જગ્યાએ ઓછો પડી રહ્યો છે, જ્યાં દુષ્કાળ પડતા હતા ત્યાં અત્યારે પૂર આવી રહ્યું છે. આવી બધી બાબતોને આ તમે આ નિબંધમાં સમાવી શકો છો. બીજું, એ જ યુનિટમાં એક નાનો મુદ્દો છે કન્ઝર્વેશન ઓફ વોટર, પાણીનો બચાવ. અત્યારે વોટર is a scarce, યુનિટમાં એક સેન્ટેન્સ આપ્યું છે કે પાણી એ તંગીવાળી વસ્તુ છે, પ્રિસિયસ કોમોડિટી, એક કિંમતી વસ્તુ છે that we can save, કે જેને અત્યારે આપણે બચાવી શકીએ છીએ. વોટર is a scarce કેમ? કારણ કે આપણે પાણીને ઉત્પન્ન કરી શકતા નથી, આપણે એને બચાવી શકીએ છીએ જે કુદરત તરફથી આપણને મળે છે. તો આ ઇસ્યુને જો ધ્યાનમાં લઈએ તો અત્યારે વિશ્વના ઘણા બધા દેશો એવા છે કે જ્યાં દુષ્કાળની પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે અને ઘણી જગ્યાઓ એવી છે કે જ્યાં અતિશય વરસાદ પડી રહ્યો છે. તો એવા મુદ્દાને પણ ધ્યાનમાં લઈએ તો આ એક એસે પણ વધારે પૂછાવાની સંભાવનાવાળો છે. મિત્રો, ફરી એકવાર કહું છું, આ પાઠ્યપુસ્તકમાં આપણા જે યુનિટ્સ આપ્યા છે એના આધારે આ મુદ્દાઓની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આને આઈએમપી શબ્દ જેવું નામ નથી આપવાનું આપણે. આ એવા એસે છે જે તમે જ્યારે રીડિંગ કરો છો ત્યારે એને તમારે વધારે ધ્યાનથી સમજવાના છે. હવે બીજા એવા કેટલાક એસે છે જે કરંટ અફેર્સ ઉપર ડિપેન્ડ છે. સુપરસ્ટિશન્સ ઇવન ટુડે, અંધશ્રદ્ધાઓ આજે પણ. અત્યારના સમયમાં પણ આટલો બધો આધુનિક યુગ છે, મેકેનાઇઝેશન ચાલી રહ્યું છે, ગ્લોબલાઇઝેશનની દુનિયામાં આપણે જીવી રહ્યા છીએ અને ઘણું બધું આપણે વિકસિત ભારત અને વિકસિત દુનિયા એના ઘણા બધા પરચાઓ આપણને રોજ જોવા મળે છે. છતાં કેટલીક અંધશ્રદ્ધાઓ આજે પણ છે. છીંક આવે તો થોડી વાર રોકાઈ જવું, કોઈ જમવાનું નામ દે તો 5 મિનિટ મોડા જવું. હવે આની પણ ચર્ચા કરવી પડે. આ પણ એક એસે પૂછી શકાય એવો છે જેનું ટાઇટલ છે સુપરસ્ટિશન્સ ઇવન ટુડે. એના પછીનો મુદ્દો છે યુનિટી ઇન ડાયવર્સિટી, વિવિધતામાં એકતા. તમને ખબર હશે કદાચ કે માર્ચ 2024 આ એસે પૂછાઈ ગયો, વિવિધતામાં એકતા. આપણો દેશ ઘણી બધી જાતિઓ, ઘણા બધા ધર્મ, ઘણી બધી ભાષા, આપણા પહેરવેશમાં વિવિધતા, આપણી ખાણીપીણીમાં વિવિધતા, છતાં દિલ હે હિન્દુસ્તાની, આ કન્સેપ્ટ આ એસેમાં તમે રજૂ કરી શકો છો. એના પછીનો મુદ્દો છે importance of sports in education.
શિક્ષણમાં રમતોનું મહત્વ. અત્યારે ખેલ મહાકુંભની સિઝન ચાલી રહી છે. તમે જ્યારે વિડીયો જોઈ રહ્યા છો ત્યારે તમારી સ્કૂલમાંથી પણ એનું રજિસ્ટ્રેશન તમને તમારી પાસે કરાવવામાં આવ્યું હશે. જેટલા લોકો આમાં ઇન્ટરેસ્ટેડ હશે એમાં આગળ ચોક્કસ વધશે. તો આ પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એટલે આનો પણ એક એસે પૂછી શકાય. એના પછી my favourite national leader. આપણા દેશને સ્વતંત્રતા અપાવવામાં અને એના પછી આપણા દેશના વિકાસમાં ઘણા બધા રાષ્ટ્રીય નેતાઓનો સિંહ ફાળો છે, સરદાર પટેલ, ગાંધીજી વગેરે વગેરે. તો આમાંથી કોઈ એક વ્યક્તિ, એક સ્પેશિયલ લીડર વિશે આપણે એક એસે તૈયાર કરી શકીએ, એ પણ પૂછી શકાય છે. એના પછી Yoga, a golden key to good health, સારા સ્વાસ્થ્ય માટેની એક સોનેરી ચાવી. આનો પણ તમે એસે તૈયાર કરી શકો છો. એના પછીનો ટોપિક છે ટ્રીઝ અવર બેસ્ટ ફ્રેન્ડ્સ. આ આમ તો ગ્લોબલ વોર્મિંગ સાથે જોડાયેલો મુદ્દો છે કે જો આપણે, if we save trees, they will save us. જો આપણે વૃક્ષો બચાવીશું તો વૃક્ષો આપણને બચાવશે. એ બેઝ ઉપર લખી શકાય અને તૈયાર પણ કરી શકાય, ટ્રીઝ અવર બેસ્ટ ફ્રેન્ડ્સ. એના પછી પ્રોબ્લેમ્સ ઓફ વર્કિંગ વુમન. આ એસે આમ તો આપણે ટેક્સ્ટની સાથે જોડાયેલો છે. સોજોર્નર ટ્રુથ એક વર્કિંગ વુમન હતા, જેમણે ઘણું બધું પોતાના જીવનકાળ દરમિયાન પરિશ્રમ કર્યો હતો અને છતાં એમને ઘણી બધી તકલીફો પડી હતી. અને એમણે જે છેલ્લી સ્પીચ આપેલી હતી એ પણ એવી જ હતી કે "Ain't I a woman?" શું હું સ્ત્રી નથી? મતલબ એને જે કામ કરવામાં તકલીફો પડી એનું એને વર્ણન કર્યું છે. એના આધારે એક એસે પૂછી શકાય છે. બીજું, અત્યારે વર્કિંગ વુમનનો કન્સેપ્ટ બહુ જ વર્લ્ડ વાઇડ ફેમસ થઈ રહ્યો છે. ભારતમાં પણ ઘણા બધા મહિલાઓ હાઉસવાઈફ ન રહેતા અને એક વર્કિંગ વુમન છે, એ પોતે જોબ કરે છે અથવા તો એક પ્રોપર ઓન્ટરપ્રેન્યોર છે. તો એવા સ્ત્રીઓ માટે કેટલી તકલીફ પડતી હશે, એનો પણ એક એસે પૂછી શકાય. એના પછી આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ચલાવવામાં આવેલું ક્લીનલીનેસ કેમ્પેન, મહાત્મા ગાંધીની 150મી જન્મજયંતિ નિમિત્તે જે જાહેરાત થઈ હતી, જેના માટે ઘણા બધા પગલાં લેવાયા છે અને અત્યારે હાલ પણ એની ઉપર કામ કરી રહ્યા છે, એવો ટોપિક સ્વચ્છ ભારત અભિયાન, ક્લીનલીનેસ કેમ્પેન, એના ઉપર પણ એક એસે પૂછી શકાય છે. આમાં ક્લીનલીનેસ એકલું નામ આવી શકે અથવા ક્લીનલીનેસ કેમ્પેન એ પણ એસેનું ટાઇટલ બની શકે છે. એના પછી the last one but not least, બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક, આ એક એસે પૂછી શકાય મારી દ્રષ્ટિએ. આ બધા જ નિબંધો વધારે વખત વાંચવાના છે, માત્ર આ જ કરવાના છે એવું નથી. ઘણા બધા મુદ્દાઓ છે જે તમે પણ કદાચ ધ્યાનમાં લો તો એની તૈયારી કરી શકાય છે. આ છેલ્લો એસે છે એ મારી દ્રષ્ટિએ ખાસ પૂછવો જોઈએ. જો પેપર સેટરને ધ્યાનમાં આવે તો આ વાત બહુ સારી છે કે મોબાઈલ ફોન નેસેસિટી ઓર ન્યુસન્સ. હવે તમને વિચાર આવે કે સાહેબ, આ વિડીયો જ અત્યારે અમે મોબાઈલમાં જોઈ રહ્યા છીએ, તો એ શું છે? તો એ જરૂરિયાત છે. પણ એ વિડીયો જોયા પછી આપણે 15 મિનિટ વોટ્સએપ ચેટ કરીએ છીએ અથવા કોઈ મિત્ર પાસે ટાઈમ પાસ કરીએ છીએ અથવા તો કોઈ ગેમ રમીએ છીએ, તો એ ન્યુસન્સ છે. તો આ શું છે એની ચર્ચા, એવું પણ એક એસે પૂછી શકાય. મિત્રો, જેમ આગળની સ્ક્રીનનો તમે સ્ક્રીન શોટ લીધો છે, એમ આનો પણ તમે લઈ શકો છો. પેલા 9 અને આ 9, આ 18 એસે તમે જ્યારે પણ નિબંધની તૈયારી કરો છો ત્યારે વધારે વખત વાંચવાના છે અને આને ખાસ તૈયાર કરવાના છે. તો હવે આપણે એના પછીની વાત, આ તો ખાલી એસેની ચર્ચા થઈ. સાહેબ, એપ્લિકેશન 6 માર્કનો મુદ્દો છે, ઈમેલ રાઇટિંગ 5 માર્કમાં છે. તમે જાણો છો કે ઈમેલની સામે રિપોર્ટ પૂછાય છે, એપ્લિકેશનની સામે સ્પીચ પૂછાય છે. તો એ બધામાં કયા મુદ્દાઓની તૈયારી કરવી, એનું ફોર્મેટ કેવું હોય, એ બધી ચર્ચા માટે ફરી મળીશું નવા વિડીયોમાં. વિડીયો પૂરો થાય એ પહેલાં આપના આત્મવિશ્વાસમાં વૃદ્ધિ માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોક આના પછી અચૂક નિહાળો. અસ્તુ.